નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત હરેશ બેરા, Khedut mitra gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, રાસાયણિક ખેતીની અંદર સૌથી વધુ પ્રમાણમાં વપરાતું કોઈ ખાતર હોય તો તે ખાતર છે યુરિયા. તમામ ખેડૂત મિત્રો આનો ખૂબ ઉપયોગ કરે છે. પણ આ યુરિયા બને છે કેવી રીતે? આ યુરિયાની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન હોય છે, તમામ ખેડૂત મિત્રો જાણે છે, યુરિયાની બેગ ઉપર લખેલું પણ હોય છે. પણ ચોપન ટકા બીજું શું છે? આ યુરિયા આપણી જમીનમાં નાખ્યા પછી કેવી રીતે કામ કરે છે, કેવી જમીનમાં યુરિયા સારું કામ કરે અને કેવી જમીનમાં યુરિયા સારું કામ ન કરે, આવા ઘણા બધા પ્રશ્નો આપના મનમાં હશે અને આ તમામ પ્રશ્નોનો જવાબ આજનો વિડીયો આપ પૂરેપૂરો જોશો એટલે તમામ પ્રશ્નોના જવાબ દોસ્તો આપને સોએ સો ટકા મળી જશે. તો વિડીયોના અંત સુધી ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Khedut mitra gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે. દોસ્તો, ફેક્ટરીની અંદર યુરિયા બનાવવા માટે બે ગેસનો ઉપયોગ, બે વાયુનો ઉપયોગ થાય છે. એક છે કાર્બન ડાયોક્સાઇડ અને બીજો છે એમોનિયા. એમોનિયા ગેસ અને કાર્બન ડાયોક્સાઇડ જે ગેસ છે એના રિએક્શન દ્વારા ફેક્ટરીમાં યુરિયાનું નિર્માણ થાય છે, યુરિયાનું ઉત્પાદન થાય છે. એક વસ્તુ. બીજી વસ્તુ કે યુરિયાની અંદર છેતાલીસ ટકા નાઇટ્રોજન છે, પણ બીજું ચોપન ટકા શું છે? તો યુરિયાની અંદર નાઇટ્રોજનની સાથે બીજા ત્રણ તત્વો પણ મળેલા છે. કયા કયા? તો યુરિયાની અંદર નાઇટ્રોજન છે, હાઇડ્રોજન છે, કાર્બન છે અને ઓક્સિજન છે. હવે એની માત્રા કેટલી છે? તો યુરિયાના ટોટલ જે જથ્થો છે એમાંથી આપણે છેતાલીસ ટકા નાઇટ્રોજન મળતો હોય તો સો કિલો યુરિયાનો આપણે ઉપયોગ કરીએ તો એમાંથી આપણને છેતાલીસ કિલો નાઇટ્રોજન ઉપલબ્ધ થાય છે. આ સિવાય યુરિયાની અંદર સાત ટકા હાઇડ્રોજનની માત્રા છે, વીસ ટકા કાર્બનની માત્રા છે અને સિત્તાવીસ ટકા જેટલી એની અંદર ઓક્સિજનની માત્રા છે. આ ચાર તત્વોના મિશ્રણથી યુરિયાનું નિર્માણ થાય છે. હવે આપને એમ થાય કે આ ભાઈ ચાર તત્વો તો વાયુ સ્વરૂપમાં છે, તો યુરિયા તો આપને ઘન સ્વરૂપમાં મળે છે. તો આખી કેમસ કેમેસ્ટ્રીના આખા સિદ્ધાંતો છે કે કોઈ પણ વસ્તુના ત્રણ રૂપ હોઈ શકે. એક વાયુના રૂપમાં હોઈ શકે, પ્રવાહીના રૂપમાં હોઈ શકે અને ઘન રૂપમાં પણ હોઈ શકે. દાખલા તરીકે આપણું પાણી છે તો પાણીના પણ ત્રણ રૂપ થાય છે. તમામ મિત્રો જાણે છે કે પાણીને એક વધુ ટેમ્પરેચર સુધી જો ઉકાળવામાં આવે તો એ જ પાણીનો વાયુમાં રૂપાંતર થઈ જાય છે.
નોર્મલ ટેમ્પરેચર ઉપર એ જ પાણી પ્રવાહીના સ્વરૂપમાં છે અને માઇનસ એ જ પાણીને આપણે માં લઈ જઈએ પ્રક્રિયામાં તો એ જ પાણી આપણું બરફના રૂપમાં ઘન સ્વરૂપમાં ફેરવાઈ જાય છે. આવી રીતે આપણા જે વાયુમંડળના કે અલગ અલગ જે વાયુઓ છે એ પણ અમુક રાસાયણિક સંયોજનો દ્વારા ઘન સ્વરૂપમાં એનું રૂપાંતર થઈ જાય છે અને અમુક કન્ડિશનમાં પાછું એ જ ઘન સ્વરૂપ છે એ વાયુમાં પણ પાછું રૂપાંતરિત થઈ જાય છે. આખું રસાયણ વિજ્ઞાનનું આખું વિજ્ઞાન છે. હવે આપણે જોયું કે યુરિયાની અંદર ચાર તત્વો છે. હવે ત્રીજો પ્રશ્ન કે જમીનની અંદર આપણે યુરિયા આપીએ તો એ કેવી રીતે કામ કરે છે, અને એની જ અંદરનો એક પ્રશ્ન છે કે યુરિયાની અંદર જો કાર્બન પણ છે તો એ કાર્બન આપણા છોડને, આપણી માટીને મળે કે નહીં? કારણ કે કાર્બન છે એ આપણી જમીન માટે, ખેતી માટે ખૂબ જ ઉપયોગી છે. કાર્બનથી આપણી જમીનની અંદર ઓર્ગેનિક મટીરિયલનું નિર્માણ થાય છે, હ્યુમસનું નિર્માણ થાય છે, ઘણી બધી ઓર્ગેનિક કામગીરી છે એ કાર્બન દ્વારા થતી હોય છે. તો યુરિયાનો કાર્બન છે આપને જમીનને કે પાકને ઉપલબ્ધ થાય કે નહીં, એ પ્રશ્નનો જવાબ પણ આપણે આ ત્રીજા પ્રશ્નની સાથે દોસ્તો વણી લેશું. તો દોસ્તો, જમીનની અંદર આપણે જ્યારે પણ યુરિયા આપીએ તો યુરિયાની અંદરનો જે નાઇટ્રોજન છે એ આપણી જમીનમાં જ્યારે આપણે યુરિયા ઉપરથી આપીને પિયત આપીએ એટલે યુરિયા છે એ આપણી જમીનમાં ઓગળી અને જમીનમાં અંદર માટી સાથે ભળી જાય. માટી સાથે ભળ્યા બાદ જે નાઇટ્રોજન છે એ તત્વ સીધે સીધો કોઈ પણ આપણો છોડ છે એ ખોરાક તરીકે ગ્રહણ કરતો નથી. જમીનની અંદર આ યુરિયા ગયા પછી એનું એક રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એ રાસાયણિક પ્રક્રિયા દ્વારા નાઇટ્રોજનનું બે સ્વરૂપમાં રૂપાંતર થાય છે. એક છે એમોનિયમ અને બીજું છે નાઇટ્રેટ. યુરિયાની અંદર રહેલો નાઇટ્રોજન અને જે હાઇડ્રોજન છે એ બે વસ્તુ મળી અને જમીનની અંદર એક બીજું તત્વ બનાવે છે જેને કહેવાય એમોનિયમ, અને આ એમોનિયમ છે એ આપણા છોડનો ખોરાક છે. ત્યારબાદ જમીનની અંદર યુરિયા ગયા પછી અમુક નાઇટ્રોજન અને અમુક ઓક્સિજન મિક્સ થઈ અને એક વસ્તુ બનાવે છે, એને કહેવામાં આવે છે નાઇટ્રેટ, અને આ નાઇટ્રેટનો પણ આપણો છોડ ખોરાક તરીકે ઉપયોગ કરે છે. સીધો નાઇટ્રોજન આપણો છોડ ખોરાક તરીકે ગ્રહણ કરતો નથી. હવે દોસ્તો, આપણે જોયું કે જમીનની અંદર યુરિયા નાખ્યા પછી નાઇટ્રોજન અને હાઇડ્રોજન બે મિક્સ થઈ અને એમોનિયમ બનાવે છે, નાઇટ્રોજન અને થોડો ઓક્સિજન મિક્સ થઈ અને નાઇટ્રેટ બનાવે છે. પણ પાછળ જે બે તત્વો સૌથી વધુ પ્રમાણમાં વધે છે એ છે કાર્બન અને ઓક્સિજન. નાઇટ્રોજનનું નાઇટ્રેટના રૂપમાં કન્વર્ટ કરતા જે ઓક્સિજન વધેલો છે એ ઓક્સિજન કાર્બનની સાથે મિક્સ થઈ અને કાર્બન ડાયોક્સાઇડ નામનો ગેસ બનાવે છે અને આ કાર્બન ડાયોક્સાઇડ છે એ વાતાવરણમાં ઉડી જાય છે. આપણી જમીનને યુરિયાની અંદર રહેલો જે કાર્બન છે એ મળતો નથી, કાર્બન ડાયોક્સાઇડ ગેસના રૂપમાં પાછો વહી જાય છે. આપણે અગાઉ વાત કરીએ એમ કે કાર્બન ડાયોક્સાઇડ અને એમોનિયા બેના રાસાયણિક પ્રક્રિયા દ્વારા જે યુરિયાનું નિર્માણ થયું છે, તો જ્યારે આ યુરિયા આપણી જમીનમાં નાખ્યા પછી યુરિયા તૂટે તો જે ગેસનો ઉપયોગ યુરિયા બનાવવા માટે થયો તો એ જ ગેસ પાછો વાતાવરણમાં ભળી જાય છે. આ ત્રણ પ્રશ્નો થયા દોસ્તો. ચોથો પ્રશ્ન છે કે કેવી જમીનની અંદર યુરિયા સારું કામ આપે? તો જે જમીનનું પીએચ સારું હોય તો એવી જમીનની અંદર યુરિયા છે એનું સૌથી સારું પરિણામ જોવા મળે છે, યુરિયાનો બગાડ ઓછો થાય છે. પણ જે જમીન એવી છે કે જેમાં ક્ષારની માત્રા વધુ છે, જે જમીન ખારસ છે, આવી જમીનમાં યુરિયા આપણે નાખીએ તો યુરિયાનું એમોનિયમ અને નાઇટ્રેટમાં રૂપાંતર થાય, એની સાથે ખારસ જમીનમાં એક ત્રીજી વસ્તુ બને છે અને એ છે એમોનિયા ગેસ. જમીન જો ખારસ હોય અને એમાં આપણે યુરિયા નાખીએ તો યુરિયા છોડને મળે એના કરતાં વધુ એમોનિયા ગેસમાં કન્વર્ટ થઈ જાય છે અને પાછો એ એમોનિયા ગેસ છે એ હવામાં ઉડી જાય છે. એટલે ખારસ જમીનની અંદર યુરિયાનો સૌથી વધુ માત્રામાં વ્યય થાય છે અને ખારસ જમીનની અંદર યુરિયાના ઓછામાં ઓછા રિઝલ્ટો જોવા મળે છે, એનું એક કારણ આ પણ છે દોસ્તો. એટલે આ મુદ્દા જે મિત્રો યુરિયાની બાબતમાં અમુક વૈજ્ઞાનિક જાણકારી મેળવવા માગતા હતા એના માટે ખૂબ મહત્ત્વના છે. અને ખાસ દોસ્તો, યુરિયાનું જો આપણે સૌથી સારું પરિણામ લેવું હોય, એનો ઓછામાં ઓછો બગાડ થાય અને આપણા પાકને વધુમાં વધુ યુરિયાનો નાઇટ્રોજન ઉપલબ્ધ થાય એવું જો આપણે ઈચ્છતા હોઈએ તો એના બે ત્રણ પગલાં છે કે યુરિયાને સલ્ફરની સાથે મિક્સ કરીને આપવાથી યુરિયાનો ઓછામાં ઓછો બગાડ થાય છે. બીજું, યુરિયાને લીમડાના તેલનો પટ આપી અને ઉપયોગ કરવાથી પણ યુરિયાનો ઓછામાં ઓછો બગાડ થાય છે. ત્રીજું, યુરિયાને લીંબોળી કે એરંડીના ખોળની સાથે મિક્સ કરી અને આપવાથી યુરિયાનો ઓછામાં ઓછો બગાડ થાય છે. તો આ મુદ્દા પણ યુરિયાના જ્યારે આપણે ખેતીમાં ઉપયોગ કરીએ ત્યારે જાણવા ખૂબ જરૂરી છે, મહત્ત્વના છે. દોસ્તો, આશા છે કે માહિતી આપને ગમી હશે, માહિતી આપને સારી લાગી હશે અને માહિતી જો આપને સારી લાગી હોય તો વિડીયોને લાઇક ચોક્કસ કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને ખાસ શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલશો નહીં. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ, જય દ્વારકાધીશ.